આના લુગરો બુગરો લઈ આલ્યા તે ગાય ગા ઘેર ના જાય કે 12 રૂપિયા લાવો, ટેટા બેટા લઈને જાવ કે ઘેર મોમાં ફોરું. તો આમ દી કે તમે બીજા લેતા આવજો, નકર કે હું તો રી હે.
આવો કાકા, આવો.
લ્યા ભાઈ, ટેટા હું ભાવી?
ટેટા 555, ઘરની થાળીઓ ભૂઈ પાડે એવા ટેટા એ બોલો બીજું.
અલ્યા, તારી બોન તો જો ચેવડા મોટા. અલ્યા અમાર વખત ના ટેટા જુઓ ખાલી આ. અમાર વખત બહુ ફોરે આવા ટેટા તો. આ હા હા હા.
આ મિર્ચી છે, જોરદાર ફૂટી છે, લઈ દો.
જબરા જબરા ટેટા. લ્યા, એવડા મોટા બોમ્બ ના લેવાય આવા ભોના. હવે હાથમાં ફૂટી જાય તો હાથમાં બાદ બધું ફાટી જાય નહીં તો.
લઈ જાઓ, લઈ જાઓ, હારા બોમ્બ છે.
આ બંદૂકો જબરી આવી આમ. આ આખું ગોમ ઉડાડી મેલાવાના છે. હાલ દ્યો નકર ઉડાડી મેલે હું તો. આ વાના કેટલા રૂપિયા હી?
80 રૂપિયા.
અલ્યા, વાના 80 રૂપિયા હોતા હી યાર. પેલી ઉપર જઈને ફૂટે એવી નહીં?
ના ના, પેલા રે મોટા જો.
અલ્યા, પેલી બંદૂક નવી કે માં ભોનો કે નવી બંદૂક આવી કે ઉપર જઈને ફૂટે મોંમાં.
ઓહો, એ આરે જોવો, આરે.
અલ્યા, તે એના હું હ?
એના 150 રૂપિયા.
લે, આ હોતા આઈ યાર, 20-30 રૂપિયા હોય તો ચાલે.
એ જમાના ગયા બધા.
અલ્યા, એવું હ?
ઓહો.
લ્યા, તાન ટેટા તો લેવા પડશે. આ બધા હાલો તાન લ્યો.
કેટલા હાલું બોલો?
લે હાલો ને, 50 રૂપિયા ના બહુ થઈ ગયા.
50 રૂપિયાના જમાના ગયા ભાઈ, આવું ના હોય.
અલ્યા યાર, બહુ ના લેવાય આ તો ટેટા તા. બોનો પેલી ગહી ફોડવાના આવી.
એ માચીસ બોમ્બ?
હા.
એ 30 રૂપિયાના આવી છે.
હા, એ રે હાલો ને એક.
આ રે લો.
જબરા જબરા ટેટા ને હા, પેટી જેવા ખોખામ તો ટેટા નીકળે પા. કેવા આવી જોવા દો ને મન તો. અલે આ તો પેલી દિવેટ તો છે ને લ્યા.
એ રીના આગળ હળગાવાનું.
આમ ગહવાનું?
ઓહો.
હા, એક આર્યું હાલો, એક પેલું આલી તો મને એર્યું હાલો.
હવે ચાલી તો થઈ ગયા.
અને પેલું પસારીને ફૂટે એવું.
ભેજ ભરાકા?
હા.
આ ભેજ ભરાકા. હેલો.
હા, એક આર્યું હાલ દ્યો. કેટલા વાળું છે આર્યું?
10 રૂપિયા.
હા, હાલ દ્યો તાન.
આ તો તમારા 50 પૂરા થઈ ગયા.
એટલે આ બીજા ટેટા લેવાના છે યાર. પેલો ભોનો રિહા છે પાહો. હા, એ અમારા વખતના ટીકરી રોલમ એવા ફૂટી તે યાર, તો જબરા બંદૂકમાં ભરાઈ એકલા આખો દારો ચાલી. ઓના ઉપર તો આખી ત્રણ દિવાળીઓ છે. હા, બોનો એ તો કે બોમ ને બોમ લાવજો, બોમ ને બોમ અત્યારે લવાતા યાર ટીકરી રોલ બંદૂકમાં એક વાર ભરાઈ એકલા આખા ગામમાં ઢાસ ઢાસ ઢાસ. હા હા, ઓદરો દોડાવતા હતા ઓના તો ઓદરો અમારા વખત. અને આજકાલ નો છોકરો તો કે બોમ લાવજો ને આમ લાવજો ને 15,000 ના ટેટા લાવજો ને. 15,000માં તો બધી 15 દિવાળીઓ થાય. તાન હું.
આ તો લેવા જ પડશે. આ મારા જમાના નહીં, હું કોરે શોખ તો કરવો જ પડશે ને તાન. અરે આલજો લ્યો.
હા, ક્યાં તમારે? બોલો બીજું.
એ આ બીજું હાર્યું આલજો હેડો ને.
એની 80 રૂપિયા કોથરી હો.
અલે આ જેટલા વારી હોય એટલી લ્યો ને, પકડો.
બસ કે બીજું આલુ?
બસ બસ, આટલું તો બહુ થઈ ગયું, પેક કરી દો તાન.
લ્યો.
હા, ભોણો પાહો ઘેર ટેટા કોકના બોડા બોડા ના પૂરા છે ખબર.
ગોડિયા રોકેટ આલુ?
સા અવિત્રો એક ઘેર એક ગોડો છે આયો છે દિવાળી કરવા, તું વારી ગોડિયા ટેટા બેટા ટેટા લેવા આવે તો અહીંયા સસ્તા મળી જાય બરોબર. લેવા આવે તો આવી જજો પા. હા, આપડા ભાઈ બન જ છી ભાઈ, વ્યાજબી ગંજો પા લ્યો. સોનામાં તો ટેટા બેટા લઈ લીધા, બોમ ને બોમ. આટલા બોમ તો બહુ થઈ ગયા, બહુ ના પૂરાય આખા ગોમમાં થાળીઓ ભૂઈ પડી. દિવાળો તો ભાઈ 20,000 રૂપિયા વેચવા લાવ્યો પેલા કરણભાઈ જોડે હી પાહો, અને એકી દારા દિવાળી કરવા માંગી છે યાર.
મામા લુગડા લઈ આવ્યા ને, હું તો દુકાન દુકાન પહેરી દીધો. હા રે ને, હવે દિવાળી દાર હું એમને એમ પહેરી દે. આમ ધોવા દે મોમા કો ધોઈ નાખ અને દિવાળી દાર પહેરે. એમાં મામાએ 200 રૂપિયા ઉપર આયા હતા કે ટેટા ને એવું લેજે, તે 50 રૂપિયા ટેટા લાવ્યો અને 150 રૂપિયા તે ડબ્બાઈને ખાઈ લીધું. હે ક મોમા અહીંયા ને અહીંયા બે રહી. હા, કોક કરવું પડશે. ટેટો બેટો ફોડું, ટેટો ફોડવું પડશે યાર. ટેટી બેટી હા. અરે હા, મય 20,000 રૂપિયા આલે હિંમતો બેહરે હે ઈયે ને ઈયે. હા, મોમાન 20,000 આલે એમાં બેહરાનું ઈયે ને ઈયે. નહવારું હાલ તો નહવારું ને તે તો જોડી જઈને જ ફોડવું. એવો ના હા ને તો બીજી વખત આવે જ નહીં.
શું હલે? એ મોય પડી. હે?
એ મોમલા.
હા, ટેટા ફોડવા નહીં?
મોમા બી ગયો. ઓ બાપા,
ટેટા ફોડવાના?
હા, મામા કહી દે.
તારે દિવાળી આવી ગઈ અત્યારે, ભોણું થઈને એક દિવાળી કરવા આવી હોય, મારા ઉપર ટેટા ફોડવા નહીં લે.
કાં ઉપર ફોડ્યો?
આ ચોકમ ફોડે તી?
હું તો મામા આ જ કરી દો, મામા કહી દે.
હા, રોઈ ને યાર, ઉભો થા, આપણે બે ફોડી યાર.
નહીં, મારો ત્યાં જોઈ ફોડવાય નહીં.
તો હવે કરે લે.
મારા ના હજુ કહું.
ટેટા લા, હું ફોડું લા.
ના, એ નાખી દીધા બધું. ટેટા બેટા નહીં હાલવાનું. ફોટા આવે તમારે?
ઓવે, હું શીખવાડું તને ચોકમ ફોડાય લાય.
મેં જબ્બર લાવે ટેટા તું તો.
ચકલી બોમ, ચકલી બોમ.
ઉપર જઈને ફૂટે એવા ના લેવા દે.
એવામાં ઓમાં લાવી કીધું હ. 4000 ના લેતા જો ટેટામાં ઓલી એવું કહીને આવ્યો.
લાવો માટી લાવો ફોડીએ.
હાથમાં બોલો તમે.
તમારા હાથમાં ફોડીએ ને હું આ ભાઈ.
મારા હાથમાં પૂરા થાય મોમાં.
અહીંયા હું શીખવાડ યાર.
અહીં હેડો અહીં.
કોઈ બે અહીંયા આમ બે રહી જાય, પકડ રાખીએ તો હાથમાં પકડો.
હા, છોલું પર ઉપર નકારો હાલ લાલ ફૂટી જાય તો.
હા, સોલ લે.
એટલે પક્કીમાં હાથમાં બોલવાનો.
હો.
તો આ કોનમાં ભરાવ એટલે હું હળગાવ.
એ ના પડે, હું તને શીખવાડું, તું આમ પકડી રાખું, આમ પકડ, આમ રાખ આમ. જો, લગભગ ફૂલું લે તું તો.
તમે એમ કઈ હાથમાં ફોડતા મારા મને ખબર હે.
નહીં ભરાય એવું.
ઈ ના પૂરા મોમાં તમે તો યાર મારો કોણ તૂટી જાય યાર.
લે તારા મોમાન પૈસા મી આલ્યા ને તું મારા જ ઉપર ટેટા ફોટો તો લે. હે?
મો માર્યો ને કે હું પછી મારા ઉપર આવી જાય ને પછી મામા ટેટા લે આજે અહીં.
તાર મોમું ચો અહીં કે ને? અને આ લેબુડી પર તોડી જ નતું ને કઈ ઘેર જતો તે હમણાં.
કોણ બધો લેબુ પાડ દઉં હું હમણાં રાતે તમે આવો ખાલી.
એ નહીં, હમણાં ઘેર જતો પાડી જ નતું ને કઈ.
શરબત પીવા કાઢી દો માં અમારે બે લેબુ હમણાં.
છે ને? હું જતા ના.
કે તને પા તમે
ના કહું, આવા દે ખાલી.
150 રૂપિયા તો વેકી મારે તાન.
હા, આવા દે તાન તા મોમાન.
એટલે એવું કરે તમે
આવા તો દે પછી કહું હું.
કેતા નહીં તમે પા નકર મને મારી.
નહીં, તાન નોમ નહીં દો બેટા. આજથી તું મારો ભોણો.
તમે માર્યા તો ભાઈ તમારી મમ્મી બે જણા માર્યું.
હગ્ગો ભોણો, હગ્ગો ભોણો.
સાચું કહો?
સાચું, નહીં કહું.
આ તો લુગડા તો લઈ આવ.
લુકડો તો આવતી દિવાળી તો આવે બેટા, હાલ તો તી નવા પહેરાય ને.
આ તો મારા મોમા લઈ આવ્યા, તમે મોમા નહીં મારા લઈ આવ્યા તમે.
આ તે હવે બીજી દિવાળી આવે તો આને લઈ આવવાનો હોય, અત્યારે અત્યારે લેવા તો.
બીજી તો ચા ના આવે તો વર્ષ જ.
હજુ આ ટેટા નહીં ફોડવાના.
હા, તો કોનમાં ફોઈ લાગ્યું.
ઈ નહીં, કોમ કરજે, આ કર. ના આમ ના કોમ કર, ના કોમ કર, ના કોમ કરજે.
એ મોમા ગોડા થઈ ગયા કહીએ તમે યાર. ના પુરાઈ ગયા તમે જો ને યાર.
આમ ઊભો તો મને જોવા તો દે પણ.
તમે યાર આવું ના કરે ના કે હું તો તમને ભાઈ.
હા હાય, આમ જો.
ના
આમ ખાલી ના કોમ કરજે આમ અડધા. હા, અહીં ભરાવ,
એ મોમા ના જાય યાર, નાકમાં યાર, નાક ની એનું બારું યાર.
ઈ ભરાવો, આમ ઈકન ભરાવો ને તો ફૂટો મસ્ત.
ના તમારે નાક બહુ મોટું હા, ગેડા જેવો તું લાવજો તાર નાકમાં બહુ.
નહીં ફૂટો. તા આના ઉપર ફોડવાનો દે.
ગોળ યાર તમે યાર નાટક કર કર કરો.
તું આ બાદ ટેટો ના નાખતો અને કે થાપાય જબ્બર.
બે હો તમે જોજો, લાવો માર ટેટા લાવો.
લે ના, તને હાલવા જ નહીં, તું બે કર. એ તારો મોમો લઈને આવે બીજા, તું ઈ ફોડજે.
50 રૂપિયા ટેટા
લે ને 50 રૂપિયા ટેટો કરવાની. અને તું કોનમાં ફોડી ઈકન આવીને યાર.
ના લે મોમલા ટેટા યાર ફોડવા દે. નહીં ફોડ તો હું જાઉં ગોમમાં લાય, ગોમમાં ફોડવા જઉં લાય.
ના, અહીં બે હેરા તું. એ કઈ ફોડતું નહીં આ બાજુ, નકર ઝૂલી નાખે આ વખત તો. એક લાઈનમાં જોડી લે, ઓદરો આવી કાઢવા થાય લે.
ના એ પેલો એટલે પેલો ફૂટો ના એ ફોડજે જા મોમલા લાય. એ લાય હું ગોમમાં ફોડવા દઉં.
તે નાખી દીધો ને તાર હાથમાં પકડી રાખવાનો તો એ કીધું.
જા નહીં ના માં પેટી તો લાય.
હા, હું ફોડું પછી આવું ને.
બે આ પેટી લાવો કે મોમાં યાર, આવું ના કરે, એમાં ગોમમાં જવું લાવ.
અરે અરે એવું અવિત્રું ખોટું હોય આવ્યો દિવાળી કરવા.
રજે યાર ટેટા ફોડવા દેતા નહીં.
ઉપર ઉપર હેડ. હા, ફોડજે, મને કે દિવાળી કાંઈ નાખે નતો. આ લેબ ઉપર તો ફોડતું જ નહીં, નકર તોડી નાખે તારા ઊનમાં. આઈ જાય એક દિવાળી કરવા. આ તો ભોણો તો એટલે કશું કહેવાય નહીં. ભોણા માટે પેલા એ લેબુની ગીરો મેકીને પૈસા લઈ ગયા. ટેટા લઈ આવી મારા ઉપર ફોડી. આવું કરવાના અમને.
કે કર મોમાં તો મને ચેવો માર્યો યાર, જબ્બર દુખાય ગયો. એકાદો બીજો મોઘો મળી જાય ને તો એને ફોડવો ટેટો.
બાકી તમે લુગડો બુગડો લાગ નહીં.
ઓ એક જ ચોલું ઘોળ આવ્યો, હજી બીજી જોડ લાવવાની ઈચ્છા.
લે આ તો પેલો દારૂ મને માર ખવડાય તો એ રહ્યો.
એવું આપણે જવાનું જ છે લેવા, કાલ બાલ જઈએ તા.
એના ટેટો ફોડવો એને.
તમે નહીં લાયા લુગડો?
હું એ નહીં લાવ્યો યાર.
એટલે ટેટા લાયા ટેટા?
ટેટા ટેટા લાવવાના તાન.
હા, હું એ થોડા ટેટા લાયો, પણ બીજા લાવીશું હજી.
એવું હે? બરોબર.
હા, કઈ ના ચા જઈ લુગડો લેવા?
હા, જી આવ બેન. હા.
કેટલી જોડ લાવશું? બે જોડ કહો.
હા, તાર લાવ્યું.
લે આ ટેટો ઉઠ્યો.
આ હું કરું હું ભુવા તું?
દારૂડિયા જાના હી.
તને ખબર નહીં પડતી? આ કોણ ફાટી છે મારા.
થપાય થપાય ટેટો બોરો થપાય થપાય.
હા, આવાને ઓળખો કિશનભાઈ તમે?
માં આવ્યો નહીં યાર.
કોણ આરે એવો છોકરો?
આ પેલા વિશાલભાઈ નહીં? ના, ભુવાણો છે તાન,
હું અનો એટલે વિશાલભાઈ તો એવા નહીં.
અચ્છા યો ચૌદસ્યુ
ભાઈબંધ છે મારો.
યો ચૌદે આ કાર્ય જાના હી દારૂડિયા.
તું ટેટો ચમ ફોરે પેલા એમ કે?
હા,
તો દિવાળી આવે ટેટો ફોડું નહીં તો કરું?
અત્યારે દિવાળી આવી છે
આ પગમાં બોલવાનો, પગમાં બોલવાનો.
તો કન તારા પગમાં ફોડ્યો.
હમણાં થાપા, હમણાં હાલ ભૂલ પડે, હમણાં હાલ
બે બે જતા રહ્યા, બે બે માર ખાયો.
આમ બે થઈ ગયો તો જો આ ગોઠા છે,
તો કમ બે
થપા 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 થપા.
માર્યો નહીં ને કે ભાઈ બે બે ના મારે ભાઈ બરાબર ના.
ગોઠા હાચો
ટેટો પૂરી બહાર કરી વન યાર.
કોના વારી બોલતા નહીં એટલે વારી તું જા, હું આવું
જતો ના કાર્ય દારૂડિયા.
જો તો આ તારા મોમા જોડે આવું જાતું, તારા મોમા જોડે આવીએ.
તારા ઘેર જ. આપણે હેર હજુ લઈને આવીએ હેર.
અલે આ છે મોકી મોકી આવે, ભોણો હો કે ભોણી હે? જબ્બર આવે હે. છે તું ચમ આવો રખવા લે.
શક્તિમાન. એટલે મોમા પેલો નહીં, પેલો કાર્યો મેસ કાળો કાળો મજ્જર તમારા ગોમનો એ પેલો દારૂડિયો.
હા, ચિયો પણ
એ તે હું એવું કર્યું ખબર કેટલો એ
દારૂ નોમ ખબર હે? એ નહીં, નોમ ખબર હે એનું તને?
ઓવો પેલા શેધાબા નહીં ક્યાં તમે પેલા શેધાબા શેધાબા ઓવો દારૂડિયો.
એ રી ચૌદેશ હા, તેવું થયું.
તે એને વાતો કર્યા બે જણા હતા, બીજું છે કતું ચોદું ઊભું રહ્યું તું ઈકન.
હા, ના હોય
તે હું હંતાઈ ગયો પછી પગમાં ટેટો ફોડ્યો.
તે.
તે એ મને તો મારી ગયા.
અલે પણ તારે એવું કરાય લે વૈતરા?
દિવાળી આ ટેટા જ ફોડવા શું કરવાનું હોય?
પણ ઈકન કોઈના પગમાં ના ફોડાય લે. હમણાં તું મારા પહાડે ફોડતો તો.
એમ નહીં મોવા તો ટેટા જ ફોડવાના તો આપણે બીજું કરવાનું હોય.
એવું
તમે પાક્કા ભાઈ બનો, પાક્કો ભાઈ બન.
પાક્કો ભાઈ બંધ થઈ ગયો ને? એ તાર મોમાં ખબર ના પડે, નકર મારશે તને. અલે ના ફોડા ટેટા બેટા ઈકન કોઈના પગમાં ના મજા લેવાય.
તો હંગાત તો હેડો, ખાલી મજા આવે.
એવી મજા લે તો પેલો તારો મોમો હે ને તો મારશે તને.
મોમાં ચો ખબર જો ભોણો હું કાંડ કરીને આવ્યો હમો.
હું કાંડ કરીને આવ્યો કે
કેટલા ઝઘડા કરીને આવ્યો ખબર મોમા?
ચેવા?
કેટલા દોલાયા ગોમમાં.
હા હા.
તાન.
તને બધા માર્યો છે એવું જુઠ્ઠું બોલી.
એવા ભોડા ફોડ્યા મુએ.
હા હા.
એ અહીં તિયાર પડી જાય એવો.
હું એનો હતો ને તાર જેવો જ હતો.
અમે આવવાના ડોક્ટર આવવાના ટોકા લે.
હું એનો હતો ને તાર જેવો જ હતો અવિત્રો.
ના હોય માં જીવ તો હે દુનિયામાં કોઈ નહીં ખબર છે.
જાના બધી વાતો કર્યા કરો. જાહેર ઉપર મારા જોડી એમાં.
બેહવા દો કીએ સોયલો હારો તમે બે રહ્યા.
લેબુ તોડે પછી એમનો બિહારે તો.
હું તોડતો યાર, મને તો આવો ફાવતો હોય, મારે દો તંબાઈ જાય યાર.
તાર મોમો તોડી ગયો તો ને હમણાં વેચવા.
150 રૂપિયા વેકી મારે.
સાચું કહે ને?
કેતા નહીં પા તમે એને.
તારું નામ તો નહીં દઉં બુડા હું.
પણ હું એકલો જ હતો તાનો.
તી તો નહીં વેકી મારે એમ પછી.
ના, માં ઓમાય વેક્યો યાર.
ના, એ તો હું એમ કહું કે હું ગણીને જતો કહું છો એમ કહું.
ઘણા તો હે લે બુ યાર, શું વાત કરો તમે?
એટલે એવું કહેવાનું તાર મોમાને ખાલી.
તમારા ઓમા તો માવલે હે ને.
હા.
ટેટા લાવવાના બીજા, એટલે આ ગોમમાં તો તમારા ગોમમાં બૂમ પડાવ તમે ખાલી જુઓ.
અરે કોક કહેતો તો ને તાર મોમો લે મન તો.
શું કહેતા હતા?
કે પેલું હું બંદૂક લાવું આમ ચૂ લઈને
તે કીધું હોય એવી લાવવાની હે, ઉપર જઈને ફૂટો આમ ચૂમ લઈને અવાજ આવે ને પછી ઉપર જઈને
એના ઉપર બેહારો બંદૂક પર પછી ઉડાડીએ આપણે.
બેહારા તઈ યાર.
ચમ?
તમે એમાં ઓમાની ઉડાડ્યો નહીં યાર, નકર હું તો મારે પછી તમને યાર.
ઉડાડતો નહીં એ તું હવે મારો પોણો ના થઈ ગયો.
તો એમાં ભાઈ બન હોય, ભાઈ બની તે આપડે મોમો મોમો નહીં કરવા આપણે.
ના ભાઈ બંધ નહીં, ભોણો હોય તો ભોણા જીમ રે.
ભાઈ જવું તાર.
અને કહે.
બે હું તો તમારે થોડી યાર, મારા મોમા એવા આવી લે બુરી. મેં 20,000 રૂપિયા મેં 20,000 રૂપિયા લઈ લીધા એ તે.
સોયલો ખાવા લેબુડીનો. પણ લેબુ ના ખાતું. વાપર્યું? સોયલો ખાવો લેબુડીનો તો ખાજે, પણ લેબુ ના ખાતું.
મને તો દોત અંબાઈ જાય.
તો નકર દોત સુધી ભાઈ જહી નકર.
દોત ભાગવા તે ગોમમાં જઈને પૂછી આવજે.
આમ કરજે, આમ બતાવજે. અહીં કર.
નહીં બતાવે યાર, જો નહીં યાર.
કર તો ખરા, ઈ તો કર. જબ્બર દોત થઈ જાય એટલે તારા તો ખટાશ વાળા થઈ ગયા.
ખટાશ હે?
તાન.
તમે જો નહીં યાર.
ચોકન જવું કે?
જે જો તમારે લેબુ લે તમે બેહું વાંચું તમે જો.
આ ચવાની છે મારે.
તમે જો હું વાંચું.
ના, તું જા. બે હોજ બોલે વગર બે રજી.
હા બે.
હો.
હારું હેડો ને યાર.
હા, એ બે હેરા બોલ્યા કર.
એટલે સેતુભા.
બોલો ને.
પેલો વિશુભાનું ફોન હો.
તાન યાર.
હા.
વિશુભા ભણો પણ કેવું તાવ કરે ખબર? કાલ હું જતો હતો ને રસ્તામાં, તેને એવું કર્યું ખબર, બહારથી આઈને ટપલી મેલી એવું યાર.
લાગે જ મોકરા જેવું.
તો એના થાપ આવે મેં તો.
ઓલા.
આ પછી લઈ ગયો હું વિશુભાન જોડે એવું.
વાત સાચી, દેખ્યું લાગ્યું જ કે મોકરા જેવું હોય રહ્યું.
મોકરા જેવું જ છે ને, જોયું તમે મોઢું જેવું હતું ઉંદેરા જેવું, આ બધું ચકરું દિયો ટોલ્યું.
આજે હાથમાં જાય એટલી જ વાર રહી.
હા, ટેટો ફોર્યો, પગની પોણી આવી, પગની પોણી ફાટી ગયો હતો. આ સાચી ખોટી?
વાત સાચી એમ.
આ હજુ લે એમ લીધું ખબર, બહુ ટણી કરે તો પાડી દઉં.
પાડી દઈએ, પાડી દઈએ.
એ વાદળ ઝાડ ઉપર ચડ્યો તો ઉતાર દો હમણાં હાલ ફફ
આ તો વિશુભાને કે વચ્ચે ના આવતા.
હા, બાકી વિશુભાને બે પરન હું.
બરાબર, બરાબર.
પર જ ન.
પર જ નહીં મજા આવી જાય.
તાન.
મોમા.
બોલ ને પોણા.
મોમા, ભૂખ લાગી યાર જબ્બર.
આ લેબુ ચેક કરીએ.
લેબુ શાક થતું એ યાર.
બધું થાય કરવું હોય તો.
ચમ યાર તમે યાર શાક ના થાય યાર.
ચમ ના થાય?
થતું એ.
લે આમ છો કે મોમો
એ મોમો ટેટા લાયો. મોમો ટેટા લાયો.
લે, જતો રહ્યો લે આ તો.
ભોણા જો તે કીધા બધા ટેટા લાવ્યો જો, બોમ ને બોમ બધું.
ટેટા લાયો. એ આ મોમા બંદૂક તો લાયો નહીં.
એટલે બંદૂક નથી, પેલી કીકરીઓ વાળી હતી, કીકરી રોલ વાળી.
પેલું ઉપર જાય ફૂટે એવી નથી.
એટલે આ એવી કીધી હતી.
માં લઈ ગયા જો મારો ને બેટા ટેટા બેટા.
પણ અલ્યા કાલે આઈ જાય, હજુ તો દિવાળી ના 2 દાડા વાર છે બેટા.
હા પછી લાવી દેજો.
હા લાઈ દે, કઈ ના આવ્યો કે લાઈન મેં કહો.
એ મોમા, એ ખાવ મોમા, ટેટા લાયા માં મોમો.
હા એ બતાવજે કેવા ટેટા.
જો ખાલી જો.
એ
કેવો કન ભાઈ?
હા
એટલે આ વર્ષની આ છોકરો જેવા લાવ્યો આવી.
એ હું કહું, એ લેબુ તમે કે શરબત બનાવતું રે તો
અલ્યા અમે તો એક આડે નહીં યાર, વિશ્વાસ નહીં મારા ઉપર.
વિશ્વાસ નહીં, વિશ્વાસ તૂટ્યો એવું લાગે. લેબુ ગણીને જતો ઓછો હી ગયા ના આવા જો એટલામાં તુમ લાગે તમે.
ના હોય ભણા, તું તો નતો અડે બેટા.
ના મોમા મુને દે.
અને કે 150 ના તો વેચી મારે એવું લાગે 150 રૂપિયાના તો
અલ્યા નહીં અડે યાર. ના ના એવું 20,000 રૂપિયા વ્યાજવા લીધા ને 150 રૂપિયા હું લેતો આવ્યું.
લઈ લીધો અહીંયા તમે.
નહીં લીધો યાર, વિશ્વાસ રાખો અમારા ઉપર.
સાચું કઈ
આપડે બોલ્યા પછી ફરીએ યાર.
વિશ્વાસ ફરી એવો જ નહીં, પણ જો ખબર પડી ને કે પેલી આને કીધું તું મને.
યાર તમે સત રાખીને તો બે રહેતા યાર.
એ નહીં, મને આ ભોણા કીધું તું, પણ એ તો અવિતરું એટલે મેં ના માન્યું.
શું કીધું? એ તો આવિત્રો તાનું ખબર તો કાલે એ જોવા ને એને મંગાયા
તો મેં તો આ પૂછી લીધું તમને. ચેવા જાય ટેટાન?
ઓછા લાયા યાર, તો થોડા જ લાયા જોજો.
તા એવા બધા.
હવે આપણી વખત ના લે
અરે આપણી વખત મેં લાવત પડી ને, આ તો જોઈ ગયો તો મુકો લેતા
તાન જબ્બરી ઘણા ફોરિયા મેં ભોણા.
ના એ એ મોમલા જોવા લઈ લે.
આવજો તાર.
આ તો આપણા નહીં,
લે બોના ફોરવા દે ને, બીજા કાલ લઈ આ લેતા
આ ગયરો પોરે યાર, મોટા યાર, આવું ના પોરે યાર, નાનો છોકરો પોરે
ફોરવા દે ને ભાઈ, આપડે બીજા લાવીશું.
આવી ટેટી અમે નહીં ફોરી. હવે તું ફોર ખીચડી કેવા પાવ કે
તાન
આવું ના કે.
મારો ભાઈ બંધ બની ગયા મારા મોમો.
માં અમો ભાઈ લે બધા ફોડી આપડે બે હમણાં ગમમાં જઈએ.
લે આપડે બે એવું બોલાય મોમાં તો
તાર મોમા નહીં ફોરવા.
મોમા, હા મોમા આપડે બે
હોય.
હા ભોણા મોમો જ કહેવાનું,
ફોડીએ. માં ભાઈ બની યાર.
તાન ભાઈ
ભોણા આગળ નહીં કહેવાનું કશું તારે. હો હા
હું કહું કોને કાઢો ને યાર, આપડે ટેટા ફોડવા જવું
એવું ના બોલતા શીખવાડાય છોકરાને, એવું બોલતા ના શીખવાડાય કન
જોવાના હવે જો જવાનું હોય જવાનું હોય.
જવાનું હે?
તાન ઘેર જાવ.
લે સેતુબા બોને.
ચમ શાક બાક બનાવો હવે
અરે હવે કેમ આયા લે?
લે બોને તો અહીંયા રહ્યો.
મોમા.
કેમ આયા લે?
અરે મારવા આયા મને કોઈને
એવું કરી પાઉ
તો એ આઈ લે ભણો ને
કર્યું યાર,
હા એટલે એનો તમે કોઈ કહેતો ભોણો તો અમારો, પણ ભોણો બહુ અવિત્રો ખબર ને.
લે, અમારો ભણો જ છે પા, અમારા જ આવી તો તમે હોય જ ને તાન પછી એ હોય જ ને તાન.
અમે તો હીએ હતા હીએ દેવાના.
શું કર્યું તું બોના?
કોઈને કર્યું મોમા યાર.
હું કાર્ય ખબર હે બીજું તમારા ભોણો તો ચેવો તમને ખબર જ હશે.
મને ખબર હે, કહું હું કહું એ આયા જતા હી ને તો ઉભા રહ્યા હી તે આયા ટેટા ફોડ્યા એ પગુમ જઈને.
ખબર જ છે શું કર્યું કયો ને? અલ્યા
આ દોડતો ને દોડતો આવીને તો મને કહી દીધું મને.
બોના એવું કરાય યાર તું એ.
એ મોમા દિવાળી ટેટા ફોડવાના હતા, આવું કરવાનું હોય?
એ મી એ ફોલાઈને બે હારે તો માં જોડી.
અલ્યા તારી દિવાળી કોકની દિવાળી બગડે તો બેટા.
મેં ફકતો ને ફાટી ગયો જોજો કોઈ થયું હે?
તે ફાટી જાય તો જાજુ
હા વાગ્યું હોય, વાગ્યું હોય તો,
બાથરૂમ ફોડ્યો તો એ પગ મને ફોડ્યો.
બાજુ ફોડ્યો તો તે આ હજી જોયું હો?
વાગ્યું હોય તો.
ચમ લાયો ખબર હે ને?
વાગી તો લોહી આવે આવું થાય.
અલ્યા શેદાભાઈ તમે હવે તહેવાર આવે બેટા, આવું બધું ના કરાય. તું એ પહેલી વખત દિવાળી કરવા આવ્યો ને ઝઘડા ચાલુ કરી દીધા.
તોય ઝઘડા નહીં કરે યાર.
આ તો વિશુભા, હું એમ કહું કે હું બીજું કોક હોય તો.
બીજું શું કરે? કોઈ હજુ કોઈ ના કરે, શું કરે? હું કે મોમા વાઘ નહીં?
મોમાં વાઘ હે ને.
હા, વાઘ બે બે વાઘ ઈ.
ખબર જ છે.
બે બે વાઘ.
હા, બે વાઘ જ છીએ, દેખી લેજે
પણ એવું ના કરાય લે, એવું કે એને શીખવાડી નતું.
તહેવાર આવી ઝઘડા ના કરાય.
હું શીખવાડું?
તો એવું ના કરાય કોઈને, એવું કે નતું.
કેટલી વખત કીધું કાલ, ખબર હે ને?
હું કહું તો નહીં માનતો એટલે તને કહેવાનું કહું.
એટલા તો આ દેખાય નહીં.
હું
આ કાર્ય ધોકો લઈને આવ્યો, કાર્ય ધોકો લઈને આવ્યો, બૈરા ફાડવા લઈને આવ્યો.
મારવા લઈને ના કરાય લે.
આ
મૂકી દે વાઘ.
એ
એવું ના કરાય શેતાભાઈ, તમે ને એના છોકરો જેવા તો યાર.
પાડી દેવાનું વાત તો એનો.
આ એ કાર્યો ને ધોકો કાર્યો લઈને આવ્યો દારૂ માં આવો દિવસ.
લે ભોના, એવું બધું ના બોલે.
આ દારૂ પીતા હતા,
આ ભોણો અંદર ને અંદર બોલા, બૈરા ફાટનારા થયા હો.
લે આ પીતા હતા પીતા હતા, હવે 7 વર્ષ થયો બંધ કરે.
મારે તો પીતો લાગે છે.
પીવું જ છું હું તો, બોલો.
જાય.
જબરજસ્ત.
હા,
પીને આવીએ તારે તો તાકાત આવે શરીરમાં. આ બધા
લે આ શેતાભાઈ, એવું છોકરા જેવું ના થાય તમે.
હું કોઈ દિવસ પીવું?
આ જોખમ
આજકાલનું આવ્યું કે પીવી તું.
મોમા યાર.
એટલે હવે ભોનો હોય, જવા દે.
ભોનો હતા ને હું પહેલી વખત દિવાળી કરવા
બોલતા નહીં કે આ કે તુજે પીવું ભોણા શરમમાં.
એટલે એવું કેવું પડે લે, એના પાછા ભોલાવ ના પડે લે.
ગોમના થઈને ગોમનાની શરમ રાખો, બાકી કોઈ નહીં રાખે ગોમનાની શરમ.
લે, ભોનો તો હાચવા પડી ગયો.
હા,
ખબર પડતી નહીં.
હા, ભોનો જવા દે, ભોનો જવા દે.
ઓહો. એ અહીં લાવજો, હું મૂકી દઉં.
લે
લેડો, બાકશો નહીં. એ દિવાળી કરીને જતો રહે.
એ બધા હું ના આવું તો જતો રહું ઘેર મારા.
ના ના, ઘેર લઈ જવું પોણા, પણ આ તો
ભોણા, આવું બધું કરે તો હું કાઢી મેલે. ઝઘડો આવ્યો એવો તી કરી દીધો કાલે.
જતો રહું છે હું તો.
અને આ ફેથી પાહું નખરું કર્યું.
કશું ને કઈ ટેટો બોલ્યો ખાલી બહુ થઈ ગયું.
હા, એ ટેટાને એવું લઈને જતો રહો, ઘેર જા.
આવા ના કરતો કશું, આ તો
કનભાઈ જા દો અને ઘેર જ કાઢી દેવો.
હું તો કાળ મોમાં ઘેર રહી.
હા, લઈ જાઓ કનભાઈ, તમારી જવાબદારી પર, હો.
હા, હજુ તો હું રહેવું પડે પછી. ના, હું તો ધોલાય જબ્બર. આ નહીં તમારી સુમોમાં તે હાચવતી તમારે. હું તો લોબુ કરી નાખી, ખબર હે ને?
આ તો હું તો મારા ઓમાન જોઈ રહ્યો તાર તમારે જોઈ નહીં આવું.
એ આવું હોય તો ગામમાં રહેવું હોય ને તો કહી દેજો અને કે અમીર ભોણું હોય એટલે.
રે આવું હોય તો રે, તો પછી આવું કરે તો ના ચાલે. તાન હું.
ટેટા પૂરે એમાં થઈ ગયું મોમાં યાર.
લે આ કોક થઈ જાય તો બેટા.
આ કોકના પૂરા બુરા બારી દીધા હોય તો એમાં ફોડ્યા હોય તો ટેટા.
એમ તો ના ગોડો નહીં કોઈ હું.
સીજ ગોડો.
આ કાળિયા.
હા, ટોલિયા.
પેલા ચોકમાં ફોરવાના.
એ.
હારું પૂરી કર.
આ મોકળા જેવું હોય દેખ ને.
ફોડજે એમાં.
હારી કરીને પૂરી.
હો?
હવે આને સમજાય ને કે મારે હું તો.
ના,
તમે જોગની મારો ચોક ને એમાં જઈને ટેટા ફોડજે.
લે શેધાભાઈ, તમે ભોના જેવા છો તો હો. હવે જવા દો બધી વાત ના.
હા, હેડો ને, જવા દઈએ.
હો?
હારું.
હોન?
ઓકે.
હા.
ભોના, આવા આવા બધા નાટક ના કરતો હો.
નહીં કરું મોમલા.
કાકા પોરથી દિવાળી કરવા આવી તું ફોનમાં કાંઈ તો આય આ ઈ કે ના મારે.
હારું, નહીં કરું.
હું તો ધોલાય તો ખબર હે ને.
એ આવવાના તો ગામમાં.
હું આને મારે તો મને
તે મારી હતી એક વખત નખરું કર્યું હે.
કશું નતું કઈ, ટેટો ફોડ્યો તો એમાં મારવાનો હોય.
એટલે હા તો કીધું કોક થઈ જાય તો આ બોમ ને બોમ આવા ફોડાય જોડે.
એ તો બેહરે તો ને લેબુડી ને છે.
હા.
પહાડથી આઈને ટેટું ફોડ્યું.
એટલે આ એવું કરાય? હમણાં કોક વાગી ગયું હોય તો.
હા તો તમારે ભોણો હોય એટલે નકર બીજો હોય તો
એ મોઢામાં ટેટો ફોડતા હતા મારા હારે.
એ તો ભાઈ હું શીખવાડતો હતો એને.
મોઢામાં ફોડાય મમરા.
ના કરાય, મોઢું ફાટી જાય.
એ તો હું એને યાદ કરાવતો હતો કે હું તાર જેવડો હતો ને તાર હું એ એવું જ હતો એમ કેતો હતો.
હા, રહ્યું. આ મોમલું. હા, કહી દો પબ્લિક ને જે કહેવું હોય
હા, કહી દો.
જય માતાજી મિત્રો, તો દિવાળી આવે છે તો ટેટા બધું હાથવીને ફોડજો, કોઈના બોડા બોડા ના ફોડતા પા, કોઈના પગમાં ના ફોડતા.
ઓવે, એના હાથ બધા બહુ.
અત્યારે તો સેવા બોમ્બ નીકળે એ બધા જાત જાતના. તો એ હાથવીને ફોડજો.
હા, ફોડતા.
દિવાળી સુધરા, તમારી એ સુધરા, બીજાની એ સુધરા, એવું કરજો. આવા નખરો ના કરતા. અવિત્રો ભણો હોય તો સમજાઈ દેજો પા. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ તો કરી જ દેજો, બરાબર?
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
આ લેબુડી લીધી હે ગીરવ, કોઈ લેબુ લેવો હોય.
લેબુ લેવા તો
લેબુડી ગીરવા મેલી 20,000 માં વેચવા.
ઓવે, બાપા, વેચવા આપો.
માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ.
મળીએ.